હાલા કેમ મિસ કોલ મારો મોટા તમારો ફોન આવ્યો ભાઈ એટલે ફોન કરે ને કામ તમારું બાવડા તો નામ તમારું હે નેમ નેમ તમારું કોનો કામ છે સૈલેસ મિરેજ સૈલેસ મિરેજ બસ કે બોલું ભાઈ સાલે ગયો ઇન્સ્ટાગ્રામ હે ના અમે ઇન્સ્ટાગ્રામ ચલાવવા નથી અમે લોકો અમે લોકો ઇન્સ્ટાગ્રામ ચલાવવા માટે નથી અમે તો ખાલી અમારા સમાજના જે ઉપર જે હુમલો કરવામાં આવે છે ને એના ન્યાય માટે અમે લડીએ છીએ બરાબર સમાજ સાથે હું એમના જયરાજભાઈ ના સમાજ વ્યક્તિ વાત કરું છું કઈ કઈ વાંધો નહીં તમને ખબર પડી ગઈ ભાઈ એ તો મેં તમને ફોન કર્યો ને માણસો ની થોડી કરતા હે આ બધાની બધાની નીકળી જાય ભાઈ સમજે કારણ કે મારો સમાજ છે ને બહુ મોટો છે ગુજરાત ની અંદર સમજે હમ મોટો હોય તો શું છે મોટો હોય તો હા કાયદા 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 કામ કરે જ છે બરાબર કાયદો કાયદાનું કામ કરે જ છે પણ વ્યવસ્થિત તપાસ થતી નથી ને ભાઈ એટલે અમારે કરવું પડે બાકી જો વ્યવસ્થિત તપાસ થતી હોય ને તો અમારે વસ્તુ ના કરવું પડે તમે તપાસ કરવા મા અમને આપી દે તો અમે કરી લઈએ તપાસ અમને આપે ને અમને આપે તો અમે તપાસ કરવા તૈયાર જ છીએ સમજે અમે તો તપાસ કરી કરીને આપીએ છીએ પુરાવા આ પુરાવા બધા અમે નથી આપતા જે પેલા નવનીષભાઈ ને મારી પછી ત્યાં જાય છે બરાબર ફાર્મ ઉપર અને ટોરી ચડાવે છે એ પુરાવા અમે જ ગુતા છે પોલીસ હવે પુરાવ નથી તમે સમજ્યા અમે પુરાવ ગોતી જ છીએ ભાઈ તો તમને બધી ખબર જ લાગે નવનીતભાઈ બધી ખબર જ છે ધોકા કોણ આપવા ગયો હા એ તો એ તો બધું આવે જ છે હું શું કેવા માંગુ છું તો પછી જો મારા સમાજ ના હશે તો એ અપરાધી જ છે સમજ્યા એમને હરકીત થવી જોઈએ હું હું તમને શું કેવા માંગુ છું અમારો મેન આરોપી કોણ છે અમારે એ જોવાનું કે આજે કાવતરું છે ગરી છે અમારે કરવું પડે ને ભાઈ અમને ન્યાય ના મળે તો કરવું પડે જે સીધી દિશામાં અમે સીધા કહીએ છીએ કે ભાઈ આના કેવાથી કરાવડાવ્યું છે આનો ફોન આવ્યો જયરાજ અહીનો અને એના બે કલાકના પછી આને મારવામાં આવ્યો તો સોય કોની ઉપર જાય અને પોતે પોતે જે ફરિયાદી છે ખુદ છે કે ભાઈ મને આના કેવાથી આ વસ્તુ થયું છે અમે બીજી માર્ગમાં દોરો અમે સમાજ ને બીજે કે માર્ગ કરતા નથી અત્યાર સુધી અમે આહિર સમાજનું કોઈ નામ લીધું નથી અમે માત્ર ને માત્ર જાહેરાત થી જ અમારે વિરોધ છે ભાઈ બરાબર તમે તમારો સમાજ છે તમે સપોર્ટ કરો આમાં જાહેરાત નિર્દોષ નીકળશે તો એની આટલી બધી નથી નીકળવાનો નથી નીકળવાનો દે આજે હું તમને હું કહેવા માંગુ છું આજે મારી વાત સમજો હા હા જયરાજ ભાઈ આમાં નિર્દોષ નીકળે તો આનો એની ઉપર સાટા ઉડાડાય એનો તમે કઈ રીતે ભરપાઈ આની નો દાવો કરી દેવાનો ગુજરાત ઉપર કોરી સમાજ ઉપર તમારે માન આની નો ગુનો દાખલ કરી દેવાનો એ જો નિર્દોષ નીકળે તો એના માટે કલમ છે જો કલમ બધા બીએનએસ ચેક મુજબ જે છે ને બધી ઘણી કલમો લાગે તમારી કોઈ પણ ખોટી ફરિયાદ કરે ખોટો આક્ષેપ કરે તો તમે પણ સામે ફરિયાદ કરી શકો બરાબર એટલે બંધારણની અંદર બધું જ છે વ્યવસ્થા બંધારણની અંદર બંધારણની અંદર બધી વ્યવસ્થા છે હું તમારી ઉપર ખોટી ફરિયાદ કરું બરાબર તો એના માટે દસ વર્ષની સજાની જોગવાઈ છે એની માટે દોડો તમે કોણ વગાડશે પટેલ હા તો એ બેનતી એ બેન દોઢ વર્ષ સુધી ક્યાં ગઈ હતી એને એક પણ અરજી કરી બતાવો અમને પાયલ બેન વગસ્યા છે અત્યાર સુધી દોઢ વર્ષની અંદર કેમ કે અરજી ના કરી અને જયારે આ મુદ્દો આવ્યો ત્યારે જ આનો લાભ લેવા માટે આવી ગયા એમ સમજ્યા મારી વાત સાંભળો ભાઈ જો મને કોઈ પણ તકલીફ હોય ને તો મારી ફરજ એ બને કે પહેલા તો હું લેખિત માં ફરિયાદ આપું નજીકના પોલીસ સ્ટેશનમાં બરાબર અને અત્યારે બીજી સુવિધા એ પણ કરી નાખી છે તમારે ત્યાં ના જવું હોય તો તમે ઓનલાઈન ફરિયાદ પણ કરી શકો છો તો એમને કોઈ ઓનલાઈન ફરિયાદ કરી હોય પ્રૂફ આપે એમને કોઈ લેખિતમાં હું તો અમારે કહેવું છે નવનીતભાઈ નવનીતભાઈ દોષિત હોય તો નવનીતભાઈ નવનીતભાઈ ઉપર ફરિયાદ દાખલ કરો કેમ દાખલ કરતા નથી એમ ખાલી તમે નવનીતભાઈ છો ને તમે લોકો એ તમે અપાવો ને અમારા તો મતલબ છે અમારા સમાજ ને મતલબ છે ભાઈ જો પાયલ બેન છે ને અમે ઉભા નથી કર્યા તમારા સમાજ ઉભા કર્યા છે બરાબર પાયલ નથી એ તમારા સમાજે ઉભા કર્યા હોય ને તો જ બોલે અને કઈ રીતે ઉભા કરે એ બધી અમને ખબર પડે સમજ્યા કે દોઢ વર્ષ સુધી કે બોલે નહીં અત્યારે કેમ પ્રગટ થઈ ગયા બેન આ દોઢ અત્યાર સુધી પ્રગટ ના થયા અને અત્યારે કેમ પ્રગટ થયા કાંઈ વાંધો નહીં હા કઈ વાંધો નહીં અમે અમે અમારી રીતે કરી કાયદો કાયદાનું કામ કરે છે તૈયારી છે કઈ વાંધો નહીં ભાઈ તૈયાર રહેવાનું શું હા હા તૈયારી છે અમારી ભાઈ ફૂલે ફૂલો પૂરી પૂરી તૈયારી વાંધો નહીં ભાઈ હો કઈ વાંધો નહીં થાય એ કરી અરે એ થશે એ થશે અમને તમારાથી કઈ મતલબ નથી અમને આયર સમાજ દે કઈ તકલીફ નથી તમે સમજ્યા અમે આ સમાથી તકલીફ નથી અમારે માત્ર ને માત્ર જયરાજ ની આરે તકલીફ છે ભાઈ બરાબર અને હા તમે રખો ને અમને કેમ વાંધો કીધું તો કરવું અમે અમે તમને નથી કીધું બરાબર તો પછી એ એ થશે બરાબર જો અમને ન્યાય નહીં મળે ને તો બધી રીતે કરવા તૈયાર જ છીએ અમે સમજે અમને ન્યાય નહીં મળે ને કઈ વાંધો નહીં ભાઈ તમે તમારી રીતે અમારી આવડે કઈ વાંધો નહી ભાઈ તમે તમારું કામ કરો ચાલુ જ છે વાંધો નહીં તમે તમારી રીતે કરો ને ચાલુ છે ને કઈ વાંધો નહીં કરો તારી વાત તારે અત્યારે તો અમારું ચાલુ કરી બતાવો તમે ચાલુ જ છે ભાઈ રોજ ચાલુ છે જો રોજ નવું આવશે એ અમારે નક્કી નથી કરવાનું અને તમારે નક્કી નથી કરવાનું બરાબર એ કરવા વાળા કરે છે কাই নাই মই যি কৰো কৰো